ખેરાલુ તાલુકાના ફતેપુરા ખાતે અશોકભાઈ ચૌધરી અમુલ ફેડરેશનના ચેરમેન બનતા સન્માન સમારોહ યોજાયો. મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના ફતેપુરા ગામે મહેસાણા દૂધસાગર ડેરીના પ્રગતિશીલ ચેરમેન અશોકભાઈ ચૌધરીની અમુલ ફેડરેશનના ચેરમેન પદે વરણી થતા સરદારભાઈ ચૌધરી, ધારાસભ્ય ખેરાલુ તથા દૂધસાગર ડેરીના ડિરેક્ટર અને ફતેપુરા ગ્રામજનો દ્વારા સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો, જેમાં અશોકભાઈ ચૌધરીનું ઢોલ નગારા સાથે પુષ્પવર્ષા કરી સ્વાગત કરાયું હતું અને ખેરાલુ, સતલાસણા અને વડનગરના આગેવાનો, ભાજપના હોદ્દેદારો, કાર્યકરો, ખેરાલુ વિધાનસભા વિસ્તારના દૂધ મંડળીના પ્રમુખો અને મોટી સંખ્યામાં મહિલાઓ અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. અને ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી અને પરિવારે અશોકભાઈ ચૌધરીનું શાલ, ફુલાર અને મોમેન્ટો આપી સન્માન કર્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં હાજર લોકોએ અશોકભાઈ ચૌધરીને ફુલાર અને શાલ ઓઢાડીને ભવ્ય સ્વાગત કરાયું હતું. ત્યારે વધુમાં અશોકભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આવનારા સમયની અંદર અમૂલ પ્રોડક્ટ વધુમાં વધુ આખા દેશમાં વેચાય છે, તેની ગુણવત્તા અંગે સતત પ્રયત્નશીલ રહીશું અને દૂધસાગર ડેરી મહેસાણાના દૂધ ઉત્પાદક મહિલાઓ દ્વારા આજે મને અમૂલના ચેરમેન તરીકે જે સન્માન મળ્યું છે તે સન્માન મારું નથી, તે વહેલી સવારે ઉઠીને દૂધ દોહનારી મહિલાઓનું છે અને આવનારા સમયમાં દૂધસાગર ડેરી વધુ ભાવ વધારો આપતી રહેશે તેવું તેમણે જણાવ્યું હતું. ત્યારે વધુમાં તેમણે નિવેદન આપીને જણાવ્યું હતું કે
આજે ફતેપુરા મુકામે અમારા સાથી ડિરેક્ટર અને આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરી અને એમના પરિવાર દ્વારા આખા વિસ્તારના બધા પશુપાલકો, ભાઈઓ, બહેનોનો સાથે મારો સત્કાર સમારંભ રાખ્યો હતો. બધા લોકોમાં ખૂબ ખુશી છે. મહેસાણા ડેરીના ચેરમેન તરીકે જે સાડા ચાર વર્ષમાં કામગીરી કરી અને એના દ્વારા જે કામગીરીની સુવાસ બધે પહોંચી, એના કારણે આજે અમૂલના ચેરમેન તરીકેની જવાબદારી મને મળી છે. ત્યારે મહેસાણા ડેરીના પશુપાલકો બધા ખૂબ ખુશ છે અને આજે ગૌરવ મળ્યું છે એ હું મારી બહેનો જે સવારે ચાર વાગે ઉઠીને મહેનત કરે છે એ બહેનોને હું આ અર્પણ કરું છું અને હું ખાતરી પણ આપું છું કે જે પ્રમાણે મહેસાણા ડેરીમાં છેલ્લા સાડા ચાર વર્ષ વહીવટ થયો છે એ પ્રમાણે અમૂલ ફેડરેશનમાં પણ પારદર્શક અને કરકસર વહીવટ કરી અને એ વહીવટ દ્વારા આપણા પશુપાલકને વધુ ફાયદો થાય અને પશુપાલક સમૃદ્ધ થાય એ દિશામાં કામગીરી કરતા રહીશું. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે દિવસ પહેલાં જ કહ્યું છે કે દેશના પશુપાલકો અને કિસાનોના હિત સામે કોઈ પણ પ્રકારનું ખતરો ઊભો થશે તો એના માટે દેશ અડીખમ ઊભો છે. એટલા જ માટે અમેરિકાને ભારતની અંદર દૂધની વસ્તુઓ અને ખેતી વિષયક વસ્તુઓ એમને અહીંયા નિકાસ કરવી છે.
એ નિકાસ થાય તો આપણા પશુપાલકોને અને ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થાય એમ છે. એટલા માટે થઈને આજે આપણા મોદી સાહેબ પશુપાલકો અને કિસાનોની પડખે ઊભા છે અને એમને આપણા પશુપાલક, કિસાન કે કોઈ પ્રકારનું નુકસાન ના થાય એટલા માટે એક જે સખત વલણ અપનાવ્યું છે, એના કારણે આજે પશુપાલક અને કિસાન પણ ખુશ છે. અમૂલ ફેડરેશનની વાત કરું તો અમૂલ ફેડરેશનને પણ આની કોઈ અસર થવાની નથી. આપણે એકસો ચાલીસ કરોડ લોકો જ ખૂબ મોટું માર્કેટ છીએ અને આખા દેશની અંદર અમૂલ ઉત્પાદનો વેચાય છે, એટલે આપણે ટેરિફના મુદ્દે કોઈ ગભરાવાની જરૂર નથી.
આપણે અમેરિકામાં માલ મોકલી છે ખરા?
અમેરિકામાં માલ જે મોકલીએ છીએ એ આપણા કુલ ટર્નઓવરના પર્સન્ટેજ ગણીએ તો ખૂબ ઓછો છે, તો સામે આપણને એમાં કોઈ નુકસાન થવાની શક્યતા નથી.
Bureau report, Rashtra Vichar Gujarati news. અહેવાલ મનોજ ઠાકોર, ખેરાલુ.